માને એ મારી માં યાદ કરે ને ત્યારે એની આંખો ભીંજાતી કે ભાઈ તમે બ્રાહ્મણ બેન બાપા, તમે અમને અડો, તમે અભડાઈ જાઓ, તો મારી બધું મૂકો, લ્યો પાણી પીવો. બાજુનું ગામ ડુંગર, ત્યાં હટાણું કરવા ગયેલી મારી માં ત્યાંથી આવતા હતા હાલીને પાછા માથે આમ થેલી મૂકી, જે ખરીદી કરેલી બધી વસ્તુઓની. અને એમાં એક દલિત મહિલા, મોટા ઉંમરના માજી, એ કંઈક દવાખાને ગયા હશે અને પછી દવા લઈને આવતા એકલા હતા માડી, અને શરીરમાં શક્તિ નહીં, બીમાર શરીર, અને બાવળના ઝાડની નીચે બેહી પડ્યા. એટલે મારી મા એ કે ને આ આ બધી વસ્તુ પ્રેરણા આપનારી. એટલે મારી માં ગઈ બાજુમાં, જાણી ગયા કે આ તો અમારા ગામની દલિત બેન, પાણી પાણી કરતા હતા. અને મારી માએ એને બરાબર આમ એનું માથું ખોળામાં લઈને એ દલિત બેનને પાણી પાયું. એમાં અસ્પૃશ્યતાવાળી ના અંતે એવી બધી વાત. અને એટલા માટે નાનપણમાં અમારા ગામમાં સ્કૂલની અંદર હરિજન બાળકો, દલિત બાળકોને પાછલી પંક્તિમાં બેહાડવામાં આવે, એટલે એ નાનપણથી મને એમ કે આને આને શું કામ પણ, એટલે હું એની બાજુમાં જઈને છેલ્લી પંક્તિમાં બેહતો એની હારે. અને પછી કોઈક મારા બાપાને ફરિયાદ કરવા ગયો કે બ્રાહ્મણનો છોકરો થઈને આ બધાની હારે બેઠો ને અભડાઈ ગયો ને તમારે ધ્યાન રાખવું જોઈએ, છોકરાને ખીજાવવું જોઈએ. તો મારા બાપાએ કીધું મને મારા છોકરાનું અભિમાન છે જો એણે આવું કર્યું હોય તો. શંકરાચાર્યના, ભગવાન આદ્ય શંકરાચાર્યના અદ્વૈતવાદને લઈને જો આપણા ચાલતા હોઈએ તો પછી અમુક જાતિને અસ્પૃશ્ય ગણવી એ અને આ અદ્વૈત સિદ્ધાંત એ બંને સાથે ચાલી નથી શકતા. તો અસ્પૃશ્યતાની વાત ક્યાં આવે? જાતિથી કોઈ કેવી રીતે અસ્પૃશ્ય હોઈ શકે? અને દલિત બેને જે આશીર્વાદ આપ્યા હતા મારી માને, એ મારી મા યાદ કરે ને ત્યારે એની આંખો ભીંજાતી કે ભાઈ તમે બ્રાહ્મણ બેન બાપા, તમે અમને અડો, તમે અભડાઈ જાઓ, તો મારી બધું મૂકો, લ્યો પાણી પીવો. પોતાની પાસે પાણી હતું એમાંથી પાણી પાય.
ભલે ખાવાનું ઘરમાં કાંઈ ના હોય તો પોતે એક ટાઈમ ભૂખી રહીને, પણ કૂતરી વયાણી એટલે એને શીરો કરીને ખવડાવવાનો. માટે આ તો બધા બ્રિટિશરોએ આપણને બહુ છીકે ન ખવાય, બોલો, નહીં તો આઉટ ઓફ એટિકેટ કહેવાય. છીંકને રોકી રાખે છોકરાઓ, એ એવું નહીં કરતા કોઈક દી ગોટો વળી જાહો. અમે ભણતા ત્યારે હોસ્ટેલમાં અમારે એક જગો છીંક ખાતો, તમારો નામેરી હતો, તે અડધી હોસ્ટેલ બહાર આવી જતી, એવી છીંક ખાય, નળિયા હલે. છાત્રાલયમાં બધાને એમ થાય કે આ શું થયું, ભૂકંપ આવ્યો. બગાહું ખાય તો એવું ખાય એમ કરીને તો આજુબાજુના ત્રણ રૂમના છોકરાઓ સાંભળે કે જગાને ઊંઘ આવી, બગાવું આવ્યું. જે કામ કરે જોરદાર કરે, આમ ખુલીને કરે. અને અટાણે આ ઓલા બ્રિટિશરો શીખવીને ગયા, ભલે આપણે એવું ન કરીએ, બહુ આમ જગો કરે એવું ભલે ન કરીએ, પણ એવું કામ કરવાનું યાર, ખાવ ને હરખી રીતે, હું કામ એને બચાડીને રોકી રાખો છો? હું તો ખાઉં, પ્રેમથી ખાઉં, છીંક ખાવાની, ગમ ખાવાની. જમ્યા પછી ઓડકાર આવે એ ન ખવાય, બોલો એ લોકોના પેલા. અને આપણે ત્યાં તો ઓડકાર આવે ને એટલે માં રાજી થાય કે હા મારો દીકરો ધરાઈને જમ્યો. ઓડકાર છે એ પછી સંતોષની રસીદ છે. ઓડકાર આવે. આવેગોને રોકવા નહીં, લગાતાર કહે છે આયુર્વેદ, આવેગોને રોકવા નહીં, એમાંથી રોગ થાય. ગુસ્સો આવ્યો હોય કોઈ મોટા ઉપર અને આપણે રોકી રાખવો પડે, સમાજની મર્યાદા, વડીલોની આમન્યા, પણ એ રોકી તો રાખ્યો ને, એ ક્યાંક ને ક્યાંક હેરાન કરે છે. એટલે આપણે ત્યાં હોળીના દિવસે હોળી પ્રગટ્યા પ્રગટાવ્યા પછી દૂર જઈ અને એવી ગામડામાં એવી છૂટ હતી કે આઘા જઈને એના નામ લઈ લઈને જે ગુસ્સો કાઢે ને ગાળ્યું દેવે તો ગાળ્યું દે, અને તેથી કોઈ ખોટું નહીં લગાડવાનું, આ તો ઓલી ઉલટી બાકી રહી ગઈ તેની ઉલટી કરે છે. અને પછી બીજે દિવસે ધૂળેટી હોય એટલે પછી બધું ભૂલી જઈને પ્રેમથી રમવાનું. કેટલું મનોવિજ્ઞાન છે આ બધા ઉત્સવો અને એની અંદર જે આ બધા પરંપરાઓ આખી ઊભી થઈ એની પછવાડે પણ બહુ મોટું મનોવિજ્ઞાન છે.
હવે તો આવું નહીં થતું, બાકી ગામડામાં અમે તો અમે તો જોયું, આપે જોયું હશે. એના માટેનો એક ટિપિકલ શબ્દ હતો, એ ક્રિયા માટેનો એક ટિપિકલ શબ્દ હતો. હવે તો એ શબ્દો બધા ધીમે ધીમે શબ્દકોશમાં નવા જેમ શબ્દો આવતા જાય ને, એમાં આ શરીરમાંથી ઘણા કોષ મરતા જાય છે ને ઘણા નવા થાય ને, એમ શબ્દકોશમાં તે ઘણા જૂના શબ્દો મરતા જાય છે. હવે તમને લોકોને પૂછું, તમે નિંભાડાની વાસ છેલ્લે ક્યારે લીધેલી? નિંભાડાની વાસ ખબર છે? નિંભાડાની ગંધ, એની સ્મેલ કેવી હોય? પહેલો વરસાદ પડે ધરતીની માથે ને પછી ધરતીની જે સુગંધ હોય, હવે એના અત્તર બનવા માંડે. બોલો, માટીનું અત્તર બને આર્ટિફિશિયલ. આપણે અમારે મુંબઈમાં તો મુંબઈ તો આમ જ વધે છે, કારણ કે આમ વધવાની તો કંઈ ગુંજાઈશ જ નથી. અમારા લોક સાહિત્યકારો કે મુંબઈમાં કૂતરું પૂંછડી હલાવે તો એમ વર્ટિકલ આમ હલાવે, આડું હલાવવાની એને એને જગ્યા જ નહીં ને, ભીડ એટલી બધી, ટ્રાફિક કેવો. એકે બે માખ્યું નીકળી થિયેટરમાંથી પિક્ચર જોઈને તો એકે બીજીને પૂછ્યું કે ઉડીને જવું છે ઘેર કે કૂતરું કરી લેવું? આજે રિક્ષા કરી લેશું એમ કે ને. એટલે માખી એક માખો હશે, એણે પૂછ્યું માખીને કે ઉડીને જવું છે ઘેર કે કૂતરું કરી લઈએ? હમણાં કોઈક નીકળશે ખહર્યું, બેસી જાઉં માથે, પગી જાઉં ઘેર. એમ કે કૂતરું આમ પૂંછડી હલાવે, જગ્યા જ નથી. પણ ત્રીસ ત્રીસ કરોડના અને ચાલી ચાલી, અરે દોઢસો દોઢસો કરોડના ફ્લેટ, આખો ફ્લોર રોકીને બેઠા હોય, સાતમે માળે રહેતો હોય, છ એની નીચે રહેતા હોય, પાંચ એની ઉપર રહેતા હોય, અને ત્રીસ કરોડ ખર્ચ્યા પછી એ પાછો વચ્ચે લટકતો જ હોય, અધ્ધર. એની પાસે એનું પોતાનું આંગણું નહીં, એની પાસે એનું પોતાનું આસમાન નહીં, પોતાનું આકાશ નહીં, પોતાનું આંગણું નહીં. આવી એક આર્ટિફિશિયલ લાઈફમાં આપણે જીવતા થયા છીએ. એવા એક સુખી પરિવારમાં હું તો ગયો ને તો એણે બાથરૂમ ખાસ દેખાડ્યો મને. અને બાથરૂમ હોય છે તો બળવંતસિંહજી, તમે મને જ્યાં ઉતાર્યો છે તમારા બાથરૂમ જેવડો મુંબઈમાં મારો રૂમ નથી.
તમારે અહીં ફળિયું છે, તમારે અહીંયા તમારું આસમાન, ખરેખર લહેર કરો, શ્રીમંત તો તમે લોકો છો. અને એકલા બળવંતસિંહજી નહીં, અહીંનો કોઈ કદાચ સીધો સાદો એક ઝૂંપડું બાંધીને બેઠો હશે ને કોઈ, તો એની પાસે એનું આંગણું છે, એની પાસે એનું આકાશ છે, શ્રીમંત છે. પછી બાથરૂમમાં લઈ ગયા તો મને કહે કે ભાઈ શ્રી, આને આમ હું તમને સમજાવી દઉં થોડું, કે અહીંયાથી ગરમ પાણી આવશે, અહીંથી ઠાડું પાણી આવશે. અને સમજવું હવે જરૂરી છે, નહીં તો એક ઠેકાણે હું ગયો તો હાથ પગ ધોવા નાઈને આવ્યો, કારણ સમજ્યા વગર ના જાય ને આમ ક્યાંક ડટ્ટો આપણે આમ ક્યાંક ખોલીએ, આપણને એમ થાય કે હમણાં હેઠેથી આવશે, તો હાથ પગ ધોઈને મેં છોકરાઓને કીધું થાળી કરો, હું હાથ પગ ધોઈને આવું. પછી લાગી વાર, તો ઓલા ખખડાવ્યું કે હું થયું, એટલે મેં કીધું નવાઈ ગયું. આમાં આવ્યો તો તો હાથ પગ ધોવા, અમે એમ હતું કે હેઠેથી નીકળશે, ત્યાં ઉપરથી ચાલુ થયું. મેં કીધું ટુવાલ લાવો. એટલે આ પહેલા સમજી લેવું જરૂરી એ કે અહીંયાથી ગરમ આવશે, આ બાજુથી ઠંડુ આવશે, આમ કરશો તો નીચેથી આવશે, આમ કરશો તો ઉપરથી ચાલુ થશે. અને પછી એણે ચાલુ કરીને દેખાડ્યું મને કે તમારે વરસાદમાં નાહવું છે? એટલે મેં કીધું આવતા અષાઢમાં વાત. મને કે નહીં, વાટ નહીં જવાની ત્યાં સુધી, આપણે બધું છે. આમ કરીને એણે બે બટન દબાવ્યા તો બોલો અંદરની લાઇટ બંધ થઈ ગઈ, પછી વીજળી થવા માંડી ચમકતી, કડાકા ભડાકા પેલા સ્પીકરમાંથી સંભળાવા માંડ્યા અને ઉપરથી બધેથી ચાલુ થયું. મને કે જાઓ હવે નાવ, આ વરસાદનું. બોલો, આપણે રૂપિયાથી આર્ટિફિશિયલ ચોમાસા ઊભા કરી લઈએ છીએ, આપણે રૂપિયાથી આર્ટિફિશિયલ આસમાન ઊભા કરી લઈએ. રાતના હોઈ જાઓ ને એટલે પછી, અને ખરેખર આ તમને અનુભવ હશે, મને તો પહેલી વાર અનુભવ થયો. મેં કીધું આ હતો તો હું રૂમમાં ને આમ એ લાઇટ બંધ કરીને વયા ગયા ને ત્યાં તો શનિ દેખાણો, બોલો ઉપર વલય સાથે તારલિયા ટમટમતા આર્ટિફિશિયલ આસમાન. અમારે મુંબઈમાં કંઈ બહુ ઠંડી પડે નહીં, પછી લોકો સ્વિટ્ઝરલેન્ડ બધે જાય, કાશ્મીર બાજુને જાય, ધાબળા હારા મળે. શોપિંગ કરવાનું એને આમ એ રહી ન શકે, એટલે પછી ધાબળા ત્યાંથી લઈને ખરીદી સારા સારા ધાબળા લઈને આવે. પણ અહીંયા તો ધાબળા વપરાય નહીં, અહીં તો ટાઈટ આવતી જ નથી. તે પછી એર કન્ડિશન ફૂલ કરી ધાબળા ઓઢીને હોઈ જાય, એમ લાગે કે ધાબળા વપરાય છે. આપણે આપણા શિયાળા ઊભા કરી લઈએ કૃત્રિમ રીતે, આપણે આપણા ચોમાસા ઊભા કરી લઈએ. આપણું હસવાનું કૃત્રિમ થઈ ગયું, આપણું રડવાનું કૃત્રિમ થઈ ગયું, આપણું ખાવાનું કૃત્રિમ થઈ ગયું, આપણા સંબંધ કૃત્રિમ થઈ ગયા. આખો માણા જાણે ફાઈબરનો હોય ને એવું થઈ ગયું. પંચમહાભૂતનો હોય ને બદલે આમ ફાઈબરનો બની ગયો એવું લાગે.
મનુષ્ય મનુષ્ય સાથે કઈ રીતે વ્યવહાર કરવો, માણસ માણસની સાથે કેવી રીતે રહે. તમે જોયું, માણસ માણસને સહન નથી કરી શકતો, એમાંથી આતંકવાદનો જન્મ થાય છે. પછી ધર્મને નામે હોય, એ કોઈ પ્રાંતને નામે લડાઈ લડાતી હોય, ભાષાને નામે, કોઈ પણ બાને માણસ જાણે માણસને સહન નથી કરી શકતો, આવી સ્થિતિ સર્જાણી. તો માણસનો વ્યવહાર માણસ સાથે કેવી રીતનો હોવો જોઈએ, મનુષ્યનો વ્યવહાર મનુષ્યેતર જીવસૃષ્ટિ સાથેનો કેવો હોવો જોઈએ. દ્રષ્ટિપૂતમ ન્યસેત પાદમ આજ્ઞા છે. કીડી જેવા જીવજંતુ આપણા પગની નીચે કચડાય નહીં, જોઈને ચાલો. જીવોને જીવવા દો, પક્ષીઓને દાણા નાખો. કેટલા કબૂતર આવે છે બોલો હવારના, ઢગલા મોઢે કબૂતર ને મોરલા ને હા ને તે હવને ખવડાવો. આપણે કીડિયારું પૂરીએ, આપણે પક્ષીને દાણા નાખીએ, આપણે ગૌગ્રાસ કાઢીએ, આપણે કૂતરાને બટકું રોટલો નીરીએ, આપણે ખવડાવીને ખાનારા. મારી માં બસ ગયા મે મહિનામાં જ ગયા, અને મને યાદ છે કે અમારા ઘરમાં ઘણીવાર ખાવાનું પૂરું નહીં, કેમ પૂરું કરતી હશે એ તો મારી માં જાણે, પણ અમને કોઈ દી ભૂખ્યા નથી રાખ્યા, એણે ભૂખ્યા નથી રહેવા દીધા. પણ એવી સ્થિતિમાં એ તે શેરીની કૂતરી વયાણી હોય તો એને શીરો કરીને ખવડાવવા જાય મારી માં, કારણ કે કૂતરી ભૂખી થઈ હોય એને ખવડાવવું જોઈએ. પ્રાણી માત્ર પ્રત્યેનો એ કરુણાનો ભાવ. મનુષ્ય મનુષ્યેતર જીવ સૃષ્ટિ સાથે કેવી રીતે વ્યવહાર કરવાનો છે એ ભાગવત શીખવાડે. અને ત્રીજી વસ્તુ, મનુષ્યનો વ્યવહાર પ્રકૃતિ સાથેનો કેવો હોવો જોઈએ. પર્યાવરણના પેચીદા પ્રશ્નો ઊભા થયા છે અત્યારે. નદીઓ સુકાઈ ગઈ છે અથવા તો કોઈ વહી રહી છે તો એટલી બધી ગંદી, એટલી બધી પ્રદૂષિત થઈ રહી છે, પાણી પીવા લાયક નથી રહ્યું, જંગલો સાફ થઈ રહ્યા છે.
ધરતી ઉપર જ્યાં જુઓ ત્યાં બધે ગંદકીના ઢેર. તો ભાગવત મનુષ્યનો વ્યવહાર પ્રકૃતિ સાથેનો કેવો હોવો જોઈએ એ શીખવાડે. આ ત્રણ વસ્તુ તમે શીખી લો ને તો તમે પરમ ભાગવત છો. તમે ઈશ્વરને માનો કે ન માનો, પણ આ ત્રણ વસ્તુને તો તમારે માનવી જ પડશે જો તમે માનવ હોય તો. અને માનવ તરીકે રહેવા માગતા હોય, માનવ કહેવડાવવા માગતા હોય તો આ ત્રણ વસ્તુ પૃથ્વીના પટ ઉપર ગમે તે દેશના ગમે તે માણસે આ ત્રણ વસ્તુ શીખવી જ પડશે અનિવાર્યપણે. મનુષ્ય યજ્ઞ, ભૂત યજ્ઞ, એટલા માટે જ ગૌગ્રાસ, એટલા માટે જ કીડિયારું પૂરવાનું, એટલા માટે જ પક્ષીઓને દાણા. આ પાંચ પ્રકારના યજ્ઞ પ્રત્યેક ગૃહસ્થ કરે અને પેલા પાંચ પ્રકારના જે પાપ છે એના દોષમાંથી મુક્ત થાય. કથા પણ માં છે. કથા સાંભળવી એ માને ધાવવા બરાબર છે. અત્યારે કથા નથી સાંભળી રહ્યા તમે, આ ભાગવત રૂપી માં ધવડાવી રહી તમને, સ્તનપાન કરાવી રહી. તુલસીદાસજીએ સ્પષ્ટ ઉપમા આપી છે. મહામોહ મહિષેસુ વિશાલા, મહામોહ મહિષેસુ વિશાલા, રામ કથા કાલિકા કરા,
રામ કથા કાલિકા કરાલા.
હો રામ કથા કાલિકા કરા.
રામ કથા કાલિકા કરાલા.
મહામોહ મહિષેષુ વિશાલા,
મહિષેષુ વિશાલા,
મહિષેષુ વિશાલા,
મહિષેષુ વિશાલા,
મહિષેષુ વિશાલા.
મહિષેષુ વિશાલા.